તો કેમ છો બધા, મજામાં? હું આજે આંકડાશાસ્ત્રમાં આપણે જે ધોરણ 10 ની અંદર જે સિરીઝ ચાલુ કરી હતી એના લેક્ચર નંબર 14 માં તમારું બધાનું સ્વાગત કરું છું. તો આપણે લેક્ચર નંબર 14 ની અંદર જે madhyak ભણવાના છે, મતલબ કે ધારેલા madhyak ની રીત જે 13મા લેક્ચરમાં શરૂ કરી હતી એ જ રીતના આપણે આગળ દાખલા જોવાના છે. આશા રાખું છું કે તમે લોકોએ 1 થી 13 વીડિયો, એટલે કે આપણા 1 થી 13 લેક્ચર છે, દરેકે દરેક લેક્ચરને બરાબર જોયા હશે અને દરેકે દરેક દાખલા તમે ગણીને બરાબર તૈયાર કરી દીધા હશે. તો આજે આપણે લેક્ચર નંબર 14 ની અંદર જે ધારેલા madhyak ની રીત છે એના ટોટલ બે દાખલા ભણવાના છે. એક છે સ્વાધ્યાય 13.1 નો દાખલા નંબર 6 અને બીજો 13.1 નો દાખલા નંબર 2. તો આપણે જોતા જઈએ બિલકુલ ટાઈમ બગાડ્યા વગર, બરાબર છે? સ્વાધ્યાય 13.1 નો દાખલા નંબર 6 શું કહે છે આપણે જોઈએ. ચાલો, કે નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં 25 પરિવારોના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ શું આપેલો છે? ખર્ચ આપેલો છે. કે આ જે કોષ્ટક છે એ 25 ફેમિલી એક દિવસમાં કેટલા રૂપિયા ખર્ચો કરે છે એનો કોષ્ટકમાં આપણને આપેલું છે. પરિવારના ખોરાક પરના દરેક દૈનિક ઘરગથ્થુ ખર્ચનો madhyak શું કહે છે? યોગ્ય રીતનો ઉપયોગ કરીને શોધો. તમારે આનો madhyak શોધવાનો છે, પણ તમે કઈ રીતનો ઉપયોગ કરશો એ આપણને કહેવાનું બાકી છે. કઈ રીતનો ઉપયોગ કરવાનો છે એ આપણને એ લોકો આપણા પર છોડે છે કે તમે સીધી રીતે ગણશો કે ધારેલા madhyak ની રીતથી દાખલો ગણશો કે પદ વિચલનની રીતથી દાખલો ગણશો. તો પહેલા તો આ દાખલો બોર્ડમાં કેટલી વાર પૂછાશે? જુલાઈ 2022માં પૂછાઈ ગયો, 23માં પૂછાઈ ગયો, માર્ચ 2023માં પૂછાઈ ગયો, જૂન 2024માં પૂછાઈ ગયો. એટલે દાખલો બોર્ડ વાળાનો ફેવરેટ છે, સમજ્યા? દર વર્ષે એકાદ વાર લઈ આવો, આવો ચલો ગણો, આવો ચલો ગણો, સમજ્યા? તો આપણે યોગ્ય રીત કેમની ખબર પડશે? તો સૌથી પહેલા આમાં વર્ગ લંબાઈ સમાન છે, જુઓ, સમજ્યા? હવે સમાન વર્ગ લંબાઈ હોય તો સીધી રીતે દાખલો ગણી શકો છો, ધારેલા madhyak ની રીતથી બી ગણી શકો છો અને પદ વિચલનની રીતથી બી ગણી શકો છો. પણ તમારા જે મધ્ય કિંમત તમે જે શોધશો અહીંયા આગળ XI, તો એ તમને ખબર છે, જો એના આંકડા 100 થી 150 મધ્ય કિંમત 125 થાય. તો તમે એ રીતે જશો તો ડીઆઈ વાળી રીત, મતલબ કે ધારેલા મધ્યકની રીતમાં ગુણાકાર ને ભાગાકાર બધું કિંમતો કેવી આવશે? મોટી મોટી આવશે. એટલે આપણે કઈ રીતનો ઉપયોગ કરીશું? પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. તો યોગ્ય રીત કઈ રહેશે આ દાખલામાં? કે ભાઈ વર્ગ કેવા છે? કિંમત, વર્ગની કિંમતો કેવી છે? મોટી છે. એટલે હું કઈ રીતનો ઉપયોગ કરીશું? પદ વિચલનની રીતે madhyak શોધીશ. તો સૌથી પહેલા જે વર્ગ આપેલા એ વર્ગ મેં લખી નાખ્યા. આવૃત્તિ આપી હતી, આવૃત્તિ લખી નાખી. દાખલો કેમનો ગણવાનો? આગળના લેક્ચર નંબર 13 ની અંદર એક જ દાખલો ભણાયેલો પદ વિચલનનો, એકદમ જોરદાર, શાંતિથી જોઈ લેવાનો, સમજ્યા? એટલે આવડી જાય. જે કામ કર્યું આગળના લેક્ચરમાં કર્યું એનું એ જ કરવાનું છે. તો સૌથી પહેલા આવૃત્તિનો સરવાળો કરીએ, જેને આપણે કહીશું સિગ્મા FI. ચલો કરતા થઈએ, જોડે જોડે આવી જાઓ. 4 વત્તા 5 એટલે 9, 9 ને 2 11, 11 ને 2 13, 13 ને 2 કેટલા થશે? 15 નો 5, વધી પડી 1, 1 ને 1 કેટલા થશે? 2. એટલે શું આયા મારા સિગ્મા FI? 25 આયા, જે ઓલરેડી રકમમાં આલેલા હતા, મતલબ વેરીફાઈ થઈ ગયું. મધ્ય કિંમત કેમની શોધવાની? જેમ આપણે આગળ શોધીએ એમ બેવનો સરવાળો ભાગ્યા શું કરવાના? 2. તો આપણે પહેલા વર્ગની મધ્ય કિંમત શોધી નાખીએ. તો 100 થી 150 ની મધ્ય કિંમત કેટલી આવશે? એટલે કે 100 વત્તા 150 એટલે કેટલા થશે? 250. 250 ભાગ્યા તમે 2 કરો એટલે 250 ના અડધા કેટલા થાય? 125. તો હું પહેલા એની મધ્ય કિંમત લખી નાખું 125. હવે મજાની વાત શું છે? પદ વિચલનની રીત તમે વાપરો છો એનો મતલબ દરેક વર્ગની વર્ગ લંબાઈ કેટલી હશે? સમાન હશે. દરેકે દરેકમાં વર્ગ લંબાઈ જુઓ કેટલી છે? 50. પાછળ વાળાથી આગળ વાળું બાદ કરવાનું તો યાદ હશે ને? 50 50 50 50. તો પદ વિચલનની રીતમાં મજૂરી કરવાની બે હોય, સમજ્યા? દરેકે દરેકની મધ્ય કિંમત અલગ અલગ લાવવાની જરૂર છે નહીં, એ કામ ધારેલા મધ્યકની રીતમાં કરવાનું, સમજ્યા? તો અહીં શું કરવાનું? પહેલા વર્ગની મધ્ય કિંમત તમે શોધી નાખી. હવે જે વર્ગ લંબાઈ હોય એમાં ઉમેરતા જાઓ, મતલબ કે વર્ગ લંબાઈ ગેપ કેટલાની છે? 50ની. તો હવે એમાં 50 50 એડ કરતા જાઓ. તો 125 વત્તા 50 એટલે 175, બીજા 50 તો 225, બીજા 50 ઉમેરો 275, બીજા 50 ઉમેરો 325. તો તમારું આ શું મળી ગયું? મધ્ય કિંમત XI તમને મળી ગઈ. હવે શું કરવાનું? તમને બધાને ખબર છે, ધારેલો madhyak એ, ધારેલો madhyak આપણે પસંદ કરવાનો છે. તો સૌથી બેસ્ટ રીત તમને મેં શીખવાડી હતી શું કે XI ના ખાનામાં વચ્ચે વચ્ચે કિંમત હોય એને તમે એ તરીકે પસંદ કરી લો. તો વચ્ચે વચ્ચે એટલે અહીંયા આગળ તમને વચ્ચે કોણ દેખાય છે? ઉપરથી બે જણ છોડ દો, નીચેથી બે જણ છોડ દો, કોણ વધ્યું વચ્ચે? 225. તો એને તમે ધારેલો madhyak પકડી લો, એ કહી દો એને.
સમજ્યા? એકદમ ઈઝી મેથડ છે. હવે યુઆઈ ની કિંમત કેમ લાવવાની? એ બી એકદમ સહેલામાં સહેલું હતું. જ્યાં આગળ એ પસંદ કરો ત્યાં 0 લખો. હવે નીચે ઉતરો, 0 પછી કોણ આવે? 1. 1 પછી કોણ આવે? 2. એ રીતે લખતા જાઓ, 1 2 પૂરું. અને ઉપર 0 પહેલા કોણ આવે? -1. એની પહેલા કોણ આવે? -2. તો આ સિમ્પલ, તમને કોણ મળી ગયો? યુઆઈ મળી ગયો. હવે છેલ્લા ખાનામાં શું કરવાનું છે? આ એફઆઈ અને આ યુઆઈ એ બંનેનો શું કરવાનો છે? મારે ગુણાકાર કરવાનો છે. તો હાથ ગુણાકાર કેમ નો થાય? જે 0 હોય તે 0 લખો, માઇનસ હોય તો માઇનસ મૂકી દો. હવે હાથ મેલી ગુણાકાર કરો, 4 દુ 8, સિમ્પલ છે. 5 એકા 5, પછી 2 એકા 2 અને 2 દુ 4. તો એકદમ સિમ્પલ ગુણાકાર થઈ ગયો. હવે મારે આનો સરવાળો કરવાનો છે, જેને બોલાય સિગ્મા FI UI. તે કેમ નો શોધશો? તો કાલ તમને શીખવાડ્યું હતું, ધનનો સરવાળો માઇનસ ઋણનો સરવાળો, મતલબ કે ધન સંખ્યા નીચે છે. ચલો સરવાળો કરો, 4 વત્તા 2 6, માઇનસ મૂકો, ઋણનો સરવાળો કરો, 8 વત્તા 5 કેટલા થશે? 13. હવે 6 માંથી 13 બાદ થાય નહીં, તમને ખબર જ છે. તો ઊંધું કામ કરશો એટલે કે 13 માંથી 6 બાદ કરો અને જે જવાબ આવે એમાં કઈ નિશાની આપી દો આગળ? માઇનસ. કેમ માઇનસ મૂકવાનો? કારણ કે તમે 6 માંથી 13 બાદ નહીં કર્યા, 13 માંથી 6 બાદ કર્યા એટલા માટે. તો કેટલા વધશે તમને ખબર છે? -7 વધશે. સમજ્યા? હવે પદ વિચલન રીતની અંદર તમને સૂત્ર યાદ હશે, madhyak x બાર બરાબર a plus sigma fi ui upon sigma fi into h. H એટલે શું છે? વર્ગ લંબાઈ. તો તમારા કોષ્ટકની નીચે વર્ગ લંબાઈ શોધવાની થશે, તો આપણે શોધીએ, આવી જાઓ. વર્ગ લંબાઈ h બરાબર શું કરવાનું? કોઈ બી એક વર્ગ પસંદ કર દો, આપણે પહેલો જ લઈ લઈએ અને ઉધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરો, એટલે કે પાછળ વાળામાંથી આગળ વાળી કિંમત બાદ કરો, તો 150 માઇનસ 100, 150 માઇનસ કેટલા કરી દો? 100. તો કેટલી વર્ગ લંબાઈ આવશે તમારા જોડે? 50. સમજી ગયા? હવે આ બધી કિંમતો સૂત્રમાં શું કરો? પોતપોતાની જગ્યાએ મૂકી દો અને સાદું રૂપ આલીને શું લાવવા જવાબ કશું છે નહીં દાખલામાં, સમજ્યા? આપણે જોઈએ માટે એક્સ બાર બરાબર, ચલો એ ની કિંમત કઈ છે? આઈ રે બકા 225, તો 225. પછી કોણ આવ્યું? વત્તા. ફરી કોણ છે? કૌંસ, તો કૌંસ પાડો. સિગ્મા એફઆઈ યુઆઈ અંશમાં કેટલા છે? -7, તો લખો -7. સિગ્મા એફઆઈ નીચે છે, કેટલા દેખાય છે તમને? સિગ્મા એફઆઈ આવી ગયા 25, તો એ 25 લખો. પછી ગુણાકાર, તો ગુણાકાર કોણ દેખાય છે? એચ. એચ કેટલા છે? 50, તો 50.
તો આ શું કર્યું મેં? દરેકે દરેક કિંમત મેં સૂત્રમાં મૂકી દીધી. સાદું રૂપ કેમનું આપવાનું? કાલ જે સ્ટેપ કર્યા એના એ જ કરવાના કે પ્લસ માઇનસ શું થઈ જશે? માઇનસ થશે. તો એક્સ બાર બરાબર 225, પ્લસ ને માઇનસ લડ્યા શું થયું? માઇનસ. અને આ નિશાનીનો ખેલ બધા. પછી આ 7 કૌંસની અંદર એવા ને એવા, પેલા 50 ને કઈ બોલાવી દેવાનો અંદર આવી ગયા બેટા, અંદર આવી ગયો, એકલો પડતો હતો 25 એવા ને એવા. તો કોઈ હોય કાલે બી શીખવાડેલું ઉદાહરણ, બે એક જ દાખલો શીખવાડેલો 13મા લેક્ચરની અંદર, તો એવું ના પૂછે કે આ શું થઈ ગયું સાહેબ. એટલે સિમ્પલ કાંઈ કર્યું છે ને, આ બે નિશાની લડાડી માઇનસ મૂક્યું અને પેલા પાર્ટીની અંદર બોલાવી દીધો, એકલો પડતો હતો, બાકી બધું એવું ને એવું. હવે અવયવ પાડ દેવાના, ઉડતું હોય ઉડાડ દો. જેવી રીતે અવયવ એટલે શું? મને દેખાવ 50 દેખાવજો, એટલે 50 નું આવું નવું બધું બેઠું જ લખીશ, પણ મેં આ જે ગોળ ચકેલું પાડ્યું ને, મતલબ તે 50 લખેલા, તઈ 50 નહીં લખવું, તો હું લખીશ 25 ગુણ્યા 2. તો કોકના પ્રશ્ન એવો હોય સાહેબ 25 ગુણ્યા 2 જ કેમ લખ્યા? કારણ કે મને છેદમાં 25 દેખાયું, તો ઉપર ને નીચે બે હરખા હરખા આંકડાઓ હોય તે શું થઈ જાય? ઉડી જાય. જેના છેદ ઉડાડો તમે લોકો બોલો છો. તો આપણે કઈ કરવું છે ને, બાકીનું બધું એવું મૂકો. એક્સ બાર બરાબર 225 માઇનસ 7, હવે 50 ના ટુકડા 25 ગુણ્યા 2. જો આ 50 ની જગ્યાએ આવું લખ્યું, છેદમાં 25 તો પડ્યા જ હતા, સમજ્યા? જે ઉપર વાળું છે ને એટલું જ નીચે વાળું, કશું નવું લાવ્યો છું નહીં, ખાલી 50 ની જગ્યાએ 25 ગુણ્યા 2 લખ્યા. કે કે આ 25 25 શું થઈ જાય? ઉડી જાય. તો હવે શું વધશે તમારા જોડે? 7 ગુણ્યા 2. તો એક્સ બાર બરાબર 225 માઇનસ કેટલા વધ્યા કૌંસમાં? 7 ગુણ્યા 2. ઓકે, નીચે કશું રહ્યું નહીં, નીચે કોઈ નહીં. જો એક સમજવાનું પણ લખવાની જરૂર છે નહીં. હવે આ બેનો સિમ્પલ ગુણાકાર કરી નાખો, 7 દુ 14. તો એક્સ બાર બરાબર 225 માઇનસ કેટલા કરી દો? 14. તો 225 માંથી 14 બાદ કરશો તમે લોકો, સમજ્યા? તો કેટલા વધશે? 225 માંથી પેલા 10 ઉડાડો, 215 ને એમાંથી 4 જાય એટલે 211. ખાસ યાદ રાખવાનું, જે છોકરાઓ 80 માંથી 80 માર્ક લાવવા હોય તો જવાબ લાયા પછી એકમ લખવાનો ભૂલાય નહીં. આ ભૂલાય નહીં. જો લાલ ભૂરું બધા કલર આપી દીધા, શેમાં છે? રૂપિયામાં. તો અહીંયા પાછળ શું લખવા પડે? રૂપિયા. અને પછી જવાબને શું બનાવી દેવાનું? સરસ મજાનું બોક્સ બનાવી દેવાનું. અને લાસ્ટમાં શું લખી નાખવાનું? આમ માંગેલ આપેલી માહિતીનો madhyak એક્સ બાર બરાબર 211 મળે છે. આવામાં જેમ લીટા પાડવાના નહીં હો, સરસ વ્યવસ્થિત લખવું પડે તો જ તમને આવડે. તો આ બી દાખલો એકદમ બેસ્ટ હતો, સાદું રૂપ બી એકદમ સહેલું છે, ઘણીવાર બોર્ડમાં પૂછાઈ બી ગયો છે, તો તૈયાર કરી લેવાનો, બરાબર? સ્ક્રીનશોટ પાડવો હોય પાડ લો, પછી આપણે આગળના દાખલા તરફ જઈએ. ઓકે, ચલો આગળ.
આજનો આપણો છેલ્લો દાખલો સ્વાધ્યાય 13.1 નો દાખલા નંબર 2, કે એક ફેક્ટરીમાં કેટલા કારીગરો કામ કરે છે? 50 કારીગરો. કંઈક આલ્યું છે અને આમાં બી લખ્યું છે કે યોગ્ય રીતનો ઉપયોગ કરીને તમે શું શોધો? શોધો. તો આમાં બી તમે જુઓ, વર્ગની કિંમતો જે છે એ મોટી મોટી છે, મતલબ કે મારા વર્ગ બહુ મોટી કિંમત વાળા છે, તો હું કઈ રીતનો ઉપયોગ કરીશ? પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશ. સમજ્યા? યોગ્ય રીતે જ એ છે, અને કારણ કે આના વર્ગ બી સમાન છે. જુઓ, વર્ગ લંબાઈ સોરી બધાની કેવી છે? સમાન જ છે, તો કોઈ ઇશ્યુ આવશે નહીં. તો બી જેમ ગણો ને એનું એક cut to copy to paste, સમજ્યા? આનું આ લખી નાખ્યો વર્ગ. ચલો આવૃત્તિ, હવે જેમ ટોટલ મારીએ એમ ટોટલ મારીએ. સિગ્મા એફઆઈ હોધી આવી જાઓ જોડે જોડે. સિગ્મા એફઆઈ બરાબર 4 2 વત્તા 4 કેટલા થશે? 6, 6 વત્તા 8 એટલે 12 2 14, 14 વત્તા 6 કેટલા થશે? 20, 20 નો 0, વધી પડી 2, 2 ને 1 3, 4 અને 5. તો સિગ્મા એફઆઈ મારા કેટલા આયા ટોટલ? 50, જે ઓલરેડી મને રકમમાં આપેલા જ હતા. હવે તમારે શું શોધવાની છે? મધ્ય કિંમત એક્સઆઈ. કેમ નહીં શોધવાની? તો કે પહેલા વર્ગની શોધી નાખો. 500 વત્તા 520, 1020 ના અડધા કેટલા થાય? 510. તો મધ્ય કિંમત લખી નાખો 510. હવે દરેકે દરેકની શોધવા નહીં બેસવાની. ચલો વર્ગ લંબાઈ કેટલી છે? 20 છે. તો બધાની ગેપ જુઓ, વર્ગ લંબાઈ 20 20 જ છે, તો 20 20 અંદર ઉમેરતા જાઓ. 510, 530, 550, 570 અને 590. હવે વચ્ચે વચ હોય અને તમે શું કહી દો? એ જે આપણે આગળના દાખલામાં કહ્યું, તો એ વચ્ચે મને 550 દેખાયા, એને મેં એ ધાર લીધો. અહીં 0, આ 1, આ 2, આ -1, આ -2. તો સિમ્પલ આ બેનો શું કરવાનો છે? મારે ગુણાકાર કરવાનો છે. તો કેમનો ગુણાકાર થાય? અભી શીખવાડ્યું એમ આગળ જ. કેમનો? 0 હોય તો 0 લખો, આ બેનો માઇનસ લખો. હવે હાથ મૂકીને ગુણાકાર કરો. 12 દુ 24, પછી 14 એકા 14, નીચે આવો 6 એકા 6 અને 10 દુ કેટલા થશે? 20. હવે તમારે કોણ શોધવાનો છે? સિગ્મા એફઆઈ યુઆઈ. કેમનો શોધશો? પેલા ધન સંખ્યાનો સરવાળો કરવાનો, પછી ઋણનો સરવાળો. આપણે સરવાળો કરે 20 વત્તા 6 એટલે કેટલા થઈ જશે? 26 માઇનસ આ લોકોનો સરવાળો કરો તો 20 ને 30, 24 વત્તા 14 એટલે કેટલા થશે? 38. સમજ્યા? હવે 24, 26 માંથી 38 બાદ થાય નહીં, તો રિવર્સ 38 માંથી કેટલા બાદ કરી નાખો? 26. તો 4 ને 8 કેટલા વધશે? 12. એટલે કેટલા વધ્યા? -12. કેમ માઇનસ મૂકવાનું? આપણે રિવર્સ કામ કર્યું છે એટલા માટે. તો ચલો -12 આવી ગયા. હવે કોણ શોધી નાખો? વર્ગ લંબાઈ. તો લખો વર્ગ લંબાઈ એચ બરાબર પહેલાની જ લઈ લો, 520 માંથી 500 બાદ કરો તો કેટલા વધશે તમારી જોડે? ટોટલ 20. તો તમારી વર્ગ લંબાઈ આવી ગઈ. હવે સૂત્ર લખી નાખો, madhyak એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI into H. હવે આ દરેકે દરેક કિંમત સૂત્રમાં મૂકી દઈએ. ચલો, માટે એક્સ બાર બરાબર એ ની કિંમત કેટલી છે? 550, તો 550 વત્તા નો વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ની કિંમત કેટલી આવી છે જોડે? -12, તો એવું લખી નાખું -12. ચલો, નીચે સિગ્મા એફઆઈ કેટલો દેખાય છે તમને? 50, તો 50. અને એચ કેટલા છે તમારી જોડે? 20, તો ગુણ્યા કેટલા કરી નાખો? 20. અભી આગળના દાખલામાં કર્યું એમ બેઠે બેઠું સાદું રૂપ, પેલા નિશાનીનો ખેલ પૂરો કરો અને પેલાને અંદર બોલાવો. ચાલો લખો, માટે એક્સ બાર બરાબર 550 વત્તા, સોરી માઇનસ કરી દે ને, પ્લસ માઇનસ, તો -12, આ 20 અંદર આવી ગયા, ગુણ્યા 20 છેદમાં 50. હવે આ છેદમાંથી એક એક મીંડું શું કરી નાખો? ઉડાડી નાખો. છેલ્લે છેલ્લા વાર ઉડે, વચ્ચે હોય એક મીંડું કોઈ દાડ ઉડે નહીં. હવે આ બેનો ગુણાકાર કરી નાખો, માટે એક્સ બાર બરાબર 550 માઇનસ 12 દુ કેટલા થશે? 24, છેદમાં કેટલા આયા? 5. તમારે કોનો ભાગાકાર કરવાનો આવ્યો? 24 ભાગ્યા 5. તો આપણે ભાગાકાર બી પૂરો કરી નાખ્યા સટાસટ, સમજ્યા? ઇધર ગયા, આપણું રફ પેજ બોલાવી લીધું. જો લો, કોનો ભાગાકાર? 24 ભાગ્યા 5. આવી જાઓ કરીએ. 24 અંદર 5 બાર, પહેલા તો 5 ચોક 20 થી જ ભાગ ચાલી જશે. કેટલા વધ્યા? 4. ભાગ ના ચાલે અને 0, અહીં શું મૂકી દો? પોઈન્ટ, અને 5 અઠ્ઠા કેટલા થશે? 40. લો, ભાગાકાર પૂરો. શું જવાબ આવ્યો? 4.8. તો લખીએ આપણે ભાગાકાર કે એક્સ બાર બરાબર 550 માઇનસ 4.8, એટલે કે 550 માંથી મારે કેટલા બાદ કરવાના છે? 4.8. તો આ બેની બાદબાકી એ બી રફ પેજમાંથી કરી લઈએ, બોલાવી લઈએ. પેલા 550 લખી નાખો, આ એનો પોઈન્ટ, નીચે પેલો 4.8 નો પોઈન્ટ મૂકી દો. બાદબાકી ખબર જ છે, પોઈન્ટ ની નીચે પોઈન્ટ સેટ કરી દેવાનો એટલે થઈ જાય. અને આ એનો પોઈન્ટ. હવે 0 થી 8 ના જાય, 0 થી 4 ના જાય, એથી બાજુથી 1 માગી લો 4, અહીં 9, અહીં 10. 10 માંથી 8 જાય તો 2, 9 માંથી 4 જાય તો 5, 4 માંથી 0 જાય તો 4 અને 5 માંથી 0 જાય તો 5. તો આનો બી સ્ક્રીનશોટ પાડો પાડી લેવાનો, આ ભાગાકારના તમારી બાદબાકી. તો શું છે? 545.2. સમજ્યા? અંકાર નાખું છું 545.2. તો એક્સ બાર બરાબર 545.2. શું એકમ લખવાનો ભૂલાય નહીં. કેટલા? તો કે રૂપિયા. આ તમારો શું થઈ ગયો? મધ્ય.
નીચે શું લખી નાખવાનું? આમ માંગેલ આપેલી માહિતીનો madhyak એક્સ બાર બરાબર 545.2 મળે છે. તો આજ સાથે આપણા આ લેક્ચર નંબર 14 ના બંને બંને દાખલા અહીંયા આગળ શું થાય છે? પૂરા થાય છે. આપણે લેક્ચર નંબર 15 ની અંદર આ ધારેલા madhyak ની રીતના હજુ તમારી ટેક્સ્ટ બુકમાં જેટલા દાખલા છે એ આપણે અલગ અલગ લેક્ચર વાઇઝ આગળ ભણતા રહીશું. તો જો કોઈ માણસ નવો હોય, ચેનલની અંદર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી હોય, મારો આ પહેલો જ વીડિયો જોતો હોય, તો એને રિક્વેસ્ટ છે કે પહેલા આગળના વીડિયો જો, પછી પાછળ શાંતિથી આવો, કારણ કે આગળ આપણે ગુણાકાર, ભાગાકાર એ બધું શાંતિથી ડિટેલમાં આગળ શીખ્યા છે. સમજ્યા? તો જો તમને વીડિયો પસંદ હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરીએ તો સબસ્ક્રાઇબ કરજો. આપણે ત્યાં સુધી લેક્ચર નંબર 15 નો વીડિયો આવે ત્યાં સુધી 1 થી 14 લેક્ચરના વીડિયો જોઈ દરેકે દરેક દાખલા બિલકુલ તૈયાર કરી દો અને તમે અંત સુધી બના રહ્યા એ બદલ તમને thank you. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Okay, bye.